આજનું બાઇબલ વચન રોમના આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમત છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે સ્તંભે જડાઈ ગઈ છે જેથી આપણામાંનો પીન નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી આપણામાંનો પીન નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જડાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જડાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી આપણા માનો પાપી પીન નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી આપણામાંનો પીન નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈશુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પીન નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈશુની સાથે વધંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધતંભે જડાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પીન નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈશુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી માનો પાપી પીન નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જડાઈ ગઈ છે જેથી આપણા માનો પાપી પીન નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે સ્તંભે જડાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જડાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈશુની સાથે વધસ્તંભે જડાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જડાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જડાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે

ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું તારું નામ પવિત્ર મનાવ રાજ્ય જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જડાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈશુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈશુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈશુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈશુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી આપણામાંનો પીન નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે સ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જડાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી પાપી પાપીપિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જળાઈ ગઈ છે જેથી આપણા પાપી પીન નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન